નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરમાં આજથી પ્રારંભ થતું જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે અને તે 5 દિવસ ચાલે છે. ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ 5 દિવસ અગાઉ 7 પ્રકારના ધાન્યનું વાંસના છાબડામાં માટી અને ખાતર નાખી જ્વારા વાવતી હોય છે. તેઓ રોજ જળનું સિંચન કરાતું હોય છે. શહેરી વિસ્તારમાં હવે તૈયાર જ્વારાની છાબડીઓ સહેલાઈથી મળી રહી છે. ગૌરી વ્રતમાં જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. વ્રતનો આજથી પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ મંદિર સહિતના શિવાલયોમાં કુંવારિકાઓએ પૂજન અર્ચન કર્યું હતું. અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી 5 દિવસ માટે ઉજવવામાં આવતા ગૌરી વ્રતમાં નાની બાળાઓ ગૌરી માનું પૂજન કરીને 5 દિવસ અલુણા એટલે કે મીઠા વગરના ભોજન સાથે વ્રત રાખતી હોય છે. આ વ્રત દીકરીઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે, જેમાં તે શિવ પાર્વતીની આરાધના કરી અખંડ સૌભાગ્યવતીની કામના કરે છે. Pintu Modi, AB48 news, Ankleshwar.